અને આ હાથ થોડોક દુખે છે. અહીંયા લાગ્યું આખા હાથમાં હે ને કર ચડી ગઈ. બહુ બધું ખતરનાક એક્સિડન્ટ થઈ ગયું. પણ રામ રામ કલે જાઓ. આજે છે ને આપણા ગામમાં એક હવન છે, બહુ મોટો હવન, મતલબ કે શું કહેવાય કે ત્રણ દિવસનો કંઈક હવન છે. તો કાલે તો હું નથી જઈ શક્યો, પણ આજે આપણે જતા આવીએ, બરાબર. તમે વિચારતા કરો, કક્કારું વરહના જે શ્રાપ હોય એ હજી જીવિત હોય, એના માટે જ હવન છે. થયું તું શું ખબર કે અમારું ગામ એટલે કે ગાગા ગામ, ગાગા ગામની અંદર બહુ પહેલાં સાતસો વર્ષ, મારા ખ્યાલથી મને બહુ ખબર નથી, પણ મેં જેટલી વાત સાંભળીને સાતસોની માથે વર્ષ થઈ ગયા. એક ચારણની દીકરીને, એક અથવા બે ચારણની દીકરીને એના ઉપર અત્યાચાર કરીને મારી નાખી હતી અને એવું બધું થયું હતું ને ગામે જોયું હતું તો પણ ટૂંકમાં રોયકા નહોતા અને એના કારણે આખા ગામને શ્રાપ લાગ્યો હતો. હવે એ ગામનો શ્રાપ છે ને એ અત્યારે હવન કરીને પછી મિટાવે છે. એટલે આવી બધી વસ્તુ છે. આખી ડિટેલમાં તો મને બહુ ખબર નથી, પણ આપણે જઈ હવનની અંદર અને પ્રસાદી લઈ અને પગે લાગી, બરાબર. અને બાકી તો છે ને ન આ ગાગા ગામની અંદર જે એ જે સમાજની હતી ને દીકરીઓ, જેની કે ચારણની, બરાબર, તો બધા ચારણની પણ એ જ એ કુટુંબવાળા હતા ને એને અપ્યો હતો, આટલા વર્ષોથી અપ્યો હતો કે એ અહીંનું પાણી ના પીએ, સમજ્યા? એટલે એ અપિયો પણ આજે છૂટી ગયો છે હવનના કારણે. અને બાકી તો જઈએ આપણે ગાગા ગામની અંદર, આપણા ગામની અંદર. ઓકે, એમાં એવું છે, હું તો રેડી થઈ ગયો છું, નાહી ધોઈને તૈયાર. જો તમે તમારા ભાઈના સિલ્કી વાળ જો. અને ભાઈ આ બૂટું છે ને બહુ મસ્ત લીધી હતી, પણ હે ને શું થયું હતું ખબર, આ હોળીની દી રંગ લાગ્યો ને હજી ગયો નથી અને મેલા મેલા ભરાઈ દઈએ. સફેદ બૂટુંનો વાંધો જ આ હોય, એટલે આ બધું હાયલા કરે. પણ હજી એક ભાભાના છોકરોને આવે છે ને તો એની વાટ જોઈ પછી આપણે નીકળી જઈએ, બરાબર.
ભગવાન પાસે પ્રાર્થના. આજે બધાને બેસવાનું છે હવનમાં.
આ ભાઈ બન હે ને મને એમ કહે કે તારું પ્રી વેડિંગ કે હું ઉતાર દઈ, પણ મારા પાસે શું કહેવાય કે બાય જ નથી, તો હું કેમ તું આમ છોકરીનો મેળ કરી દે ને તો ઉતાર દેજે.
બે હજાર રૂપિયા ભીખા હતા દેવા હતા તરફથી, બે હજાર રૂપિયા ગરવાભાઈ મોમાયાભાઈ તરફથી, બે હજાર રૂપિયા
હે બે બે દીમાં થઈ જાય. આ ભાઈ બે દીમાં મારા માટે છોકરી ગોતી દે, એમ કે હવનમાં આવ્યો ને એટલે હવે તારું થઈ જાય. અને આ ભાઈ બન જોતા થાળીમાં કોદો મૂક્યો, જોતા ખરી ખૂટાડી જાય કાકા, એમને ના જવાય, ખૂટાડી જાય. ભાઈ આ રબારી દાયરો હે ને છાહ વેચે છે, બરાબર, તો આપણે લઈ લે, લઈ લઉં ને તો વાંધો નહીં. સારું હાલો, છાહ સારી હતી આવી ગઈ, તું આવી ગયો વિડીયો. અમારા ગામના હે ને બધા વિડીયોમાં આવવા માંગતા હતા, મેં કીધું હાલો લઈ લઉં વિડીયો. એટલે આપણા ગામના મહારાજ કે કે હે ને હવનમાં બેહવું હોય ને તો આવી જજો.
જોડી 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 વરઘોડિયા જે નામ લખાય એ આવી જાવ.
મારી ફૂલ ઈચ્છા હે પણ ઘરવાળી જ નંબરે.
ત્રણ વાગ્યા સુધી વરઘોડિયાઓનો છે.
વાહ ભાઈ વાહ. હે શું કરું, મહારાજ ને કહો હવે કઈક ગોતી દઈએ છોકરી મોકરી આયર માંથી તો વાંધો ના આવે ને.
ત્રણ વાગ્યા પછી બધાય આપણે પરિવારજનોએ આહુતિ આપશું આપણે.
એટલે ભાઈ મારી ઈચ્છા થતી હો પણ બેહી ના શકું યાર, ધ્યાનમાં હોય તો કેજો ને.
લાગીએ.
હા સુમિત.
કેમ તો મૂંઝાણો?
કઈ નહીં યાર, હવે આ સેટ થઈ જાય, ઉપાધિનો પાર નથી કે.
હે, એ તો થઈ જાય. હે, હા, ના ના.
અહીંયા બધા ડીજે વાળા બેઠા જો, આ બધા હે ને અલગ ધણી સાઉન્ડ જો, આ ભાઈ આ ભાઈ બરાબર. તમારે કોઈને ઓર્ડર દેવો હોય ને તો દઈ દેજો. મોબાઈલ નંબર હું તમને અહીંયા ક્યાંક લખી નાખી, નકર સાઉન્ડમાં હે ને ભાઈ એનું સીન લઈ નહીં હો ને, એમ કરીને એડોડે કરી નાખી આ ભાઈની.
ગંધર્વાગણમ ત્વામિન્દ્રો બૃહસ્પતિઃ.
ભાઈ આજના હવનમાં બહુ બધી મજા આવી અને ગામ આખું ભેગું થઈને હવન કરે છે. અઢારે વરણ, ઓકે, કોઈ એક જાતિ સીમિત નથી, બધા ગામના નાનો મોટો બધા ગામમાં બધાનો ફાળો છે, બરાબર. એટલે હવનમાં બહુ બધી મજા આવી ખરેખર. ને અત્યારે મારે છે ને ભાટીએ જવાનું થઈ ગયું અચાનક, કારણ કે છે ને ત્યાં મહેમાન આવે છે, ત્યાંથી ડાયરેક્ટ દ્વારકા જવાનું છે. તો હાલો ભાટીએ કાં જઈએ ભાઈ, ભાટીએ જવામાં જવામાં જોઉં તમે અહીંયા લાગ્યું, આખા હાથમાં હે ને કર ચડી ગઈ. ક્યાં ક્યાં લાગ્યું નહીં તમને દેખાડું. એક હે ને અહીં ગોઠણ લાગ્યું, ઓય રે, હાથ હાથમાં કર ચડેલ છે ને એટલે જરીક તકલીફ થાય. જો એક અહીંયા લાગ્યું, એક અહીંયા લાગ્યું અને આ હાથ થોડોક દુખે છે, કર ચડી ગઈ. થઈ ગયો તો બરાબર. તો તમે કદાચ જોયું તો હશે વિડીયો આગળમાં, બરાબર. પણ આ બધા ભાઈબંધુ છે તેની હારામાં હારી સેવા કરી આપણે. જો પાટો બાટો બાંધી તો એ હવે લટકાડે રાખો તમે. ભારે કરી ને હવે પાછા રિટર્ન થાય છે. આપણો પાટો બાટો બંધાઈ ગયો છે. જો તમે મજબૂત વાળો પાટો બંધાઈ ગયો છે, હરખાવાની કઈ જરૂર નથી સુમીત ચાવડા. આ દુઃખ તકલીફ છે ભાઈ, પણ શું કરે યાર. કહું તમને ચા પીને આરામથી કહું. જો તમને આ જો ભાંગલ હાથ હોય ને તો ભાઈ ચા લઈ આવે, સેવા કરે.
The next day.
બહુ બધું ખતરનાક એક્સિડન્ટ થઈ ગયું, પણ ભગવાનની દયા કે આપણે બચી ગયા. હવે એક્ઝેક્ટ શું થયું હતું ને એ હું તમને કહી દઉં. તમને ખબર છે અત્યારે લગીને તમે જોયું કે હું હવનમાં હતો, ત્યાંથી આપણે જવાનું હતું ભાટીએ, કારણ કે ત્યાં પ્રદીપ ને કેહુર ને બીજા મારા ઇન્ફ્લુએન્સર મિત્રો છે, અમારા બધાનું પ્લાનિંગ હતું કે દ્વારકા જવું. તો મેં કીધું કે ભાટિયા બાઇક રાખી અને આપણે ફોર વ્હીલમાં દ્વારકા વહી જાય. એટલે હું અહીંથી અમારા ગામથી જસ્ટ એવો થોડોક બારો નીકળ્યો ને ત્યાં ત્યાં ગોલાઈ છે, એક એક ગોલાઈ એ ત્યાં કાંકરિયું છે. અને મને એ વાતની ખબર નહીં કે ભાઈ અહીં કાંકરિયું છે, બરાબર. કાંઈ મેં આવી આવ જાવ તો થતી હોય, પણ અત્યારે તો ખબર નહીં ક્યાંકથી ટોરસમાં ઢોરાણી હોય કે શું થયું હોય એ આપણે ખબર નથી. ત્યાંથી જેવી ગોલાઈ વાયરી ને એવી ગાડી મારી સ્લીપ થઈ ગઈ. કાંકરી હોય એટલે સ્વાભાવિક વસ્તુ છે કે સ્લીપ થઈ જ જાય. અને ગાડી છે ને ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ જ હાલતી હતી, બરાબર. એટલે બાઇકમાંથી બચવા માટે મેં ઠેકડો માર્યો નીચે અને મારા હાથ ઉપર બધું મારા આખા શરીરનું વજન આવ્યું.
એટલે હાથ છે ને થોડોક અહીંથી ક્રેક થઈ ગયો. પહેલાં મેં તમને ભાઠા દેખાડ્યા ને ત્યારે મને એવું લાગતું હતું કે ખાલી કર ચડી ગઈ છે, પણ પછી ખંભાળીએ ગયા ને ત્યાંથી ખબર પડી કે ભાઈ નોર્મલ એવું ક્રેક થઈ ગયું અહીંયા. એટલે એના કારણે આપણે મહિના દીનો પાટો ઠોકી દીધો. એટલે આવું બધું છે. બાકી તો છે ને ભગવાનની કૃપા કે કંઈ બીજું નથી, પગ ભાંગ્યો કે નથી હાથ ભાંગ્યો, ખાલી નોર્મલ એવો ક્રેક થયો છે અને મોઢું બોઢામાં કંઈ થયું નથી, બરાબર. એટલે આ બધી કૃપા અને કંઈક બાપ દાદાના ધર્મ આડા આવતા હોય એ જે હોય પણ હાયલા કરે યાર. હવે દેશી ધડાકામાં ને વીડિયો નાખવાની મારા માટે અઘરા છે. ચેલેન્જિંગ વીડિયો થોડાક દી નહીં આવે, કદાચ આવશે તો એક વિનય એકલો બનાવી લે એમ. તમને જાણવા મળી ગયું હોય કે કઈ રીતના લાગ્યું, બરાબર, તો કમેન્ટ કરી નાખો અને આ વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી નાખો. ભલે ભાંગલ હાથે તો ભાંગલ હાથે આપણે વીડિયો બનાવવાના થાય. ઓકે, તો બનાવીશું વીડિયો.